નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સુરતથી અંબાજી પંચોતેર જેટલી બસોમાં ત્રણ હજારથી વધારે લોકો યાત્રાએ નીકળ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી ત્રણ હજાર વડીલોને પંચોતેર બસમાં અંબાજી હાટકેશ્વર લઈ જવાયું. તેથી સાથે જ બે હજારથી વધુ વેપારીઓને ડિસ્કાઉન્ટની જાહેરાત, હોસ્પિટલમાં પણ ઓપીડી ફ્રીની જાહેરાત કરવામાં આવી છે. સત્તરમી વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસે શહેરભરમાં રાજકીય, સામાજિક, ધાર્મિક સહિતની સંસ્થાઓના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તરમી વડાપ્રધાનના જન્મદિવસે સુરતમાં પણ અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રીની રાષ્ટ્રને સેવા મળતી રહે તેમના દીર્ઘાયુ માટે સત્તરમીએ પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા પંચોતેર બસોમાં ત્રણ હજાર વડીલો સિનિયર સિટીઝન્સને અંબાજી મંદિરે લઈ જવાશે, ત્યાં ધ્વજારોહણ મહાપૂજા કરાશે. બાદ બપોરે વડનગર જઈ હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞ કરશે અને આહુતિ આપી વડાપ્રધાનના દીર્ઘાયુ માટે સૌ પ્રાર્થના કરશે. આમ રંગે ચંગે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મ ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે.
હું એડવોકેટ આશીષ ટેલર, સક્રિય કાર્યકર, બીજેપી, સુરત મહાનગરપાલિકા. આજે સુરતના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી દ્વારા પંચોતેર જેટલી બસોમાં યાત્રાળુઓ, જે સિનિયર સિટીઝન છે, જેની ઉંમર સાહીઠ વર્ષથી સિત્તેર વર્ષની છે, તેઓના માટે અંબાજી દર્શન અને અંબાજીમાં દર્શન કર્યા બાદ આવતીકાલે દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મ દિવસ હોય, જન્મદિવસ નિમિત્તે હાટકેશ્વર મહાદેવ મંદિર, કે જ્યાં કવિ નરસિંહ મહેતાના ઈષ્ટદેવ બિરાજમાન છે, એવા પૌરાણિક મંદિરમાં મોદી સાહેબની દીર્ઘાયુની કામના અને મોદી સાહેબ દ્વારા દેશના વિકાસમાં જે કાર્ય થઈ રહ્યા છે એ એને પ્રગતિ મળે એવા એવી પ્રાર્થના કરવા માટે ત્યાં યજ્ઞનું આયોજન કર્યું, તેમાં મોદીજીના દીર્ઘાયુ માટેની કામના કરવામાં આવશે.